ફરિયાદી સારો માહોલ હશે પોલીસ સ્ટેશનમાં મહિલાઓ મહિલા પોલીસ કર્મચારીઓની સામે તમે ગાળી ગલોચ કરીને જે ગંધ મચાવો છો ને એની કરતા કદાચ મચ્છી બજારમાં આની કરતા તો સો ટકા સારો માહોલ હશે અધિકારી તો જયારે બંદોબસ્ત હોય ને ત્યારે નાકે નાકે સલામ ઠોકવા ઉભા હોય એટલે એવો બધો બહુ ફાકો રાખવાનો નહીં પદનો અને ખાખીનું ખાખી અને પદ એ બંને તમને સેવા માટે મળે છે હવા હોશિયારી ઠોકવા માટે મને ગુજરાતી કહેવત યાદ આવે ચા કરતા કેટલી ગરમ મારા અધિકારી સામે જોશથી કેમ વાત કરો છો અરે શ્રીમાન ઉચ્ચ દરજ્જાના કોન્સ્ટેબલ શ્રી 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 આ જે તમારા અધિકારી છે ને એ તમારો પગાર નથી કરતા આ જે સામે ફરિયાદી બેઠા છે ને જેને તમે ધમકાવો છો એ વ્યક્તિના સીજીએસટી એના એસજીએસટી અને એના ઇન્કમ ટેક્સના પૈસામાંથી તમારો પગાર થાય છે અને તમે એને ધમકાવી રહ્યા છો કે અમે તમારી સામે આઈટી એક્ટમાં મુજબ ગુનો નોધ્યે કયા ગજવામાંથી કાયદા લાવો છો અધૂરો ઘડો છલકાઈ ઘણો એ થોડા કાયદા વાંચો શ્રીમાન ડફોળ અને કાયદાના અજાણ પોલીસ કોન્સ્ટેબલ શ્રી જ્યારે નામદાર સુપ્રીમ કોર્ટ હાઈકોર્ટ ડિસ્ટ્રિક્ટ કોર્ટ તમામ લાઈવ લાઈવ રહીને રહીને દિવસ જ્યારે ન્યાય આપવાની કામગીરી કરે છે ત્યારે ખુરશીમાં પોળાથી ને બેઠા હોય એવા તમારા કથિત પોલીસ અધિકારી જ્યારે ફરિયાદી ફરિયાદ ના નોંધતા હોય ત્યારે એનું રેકોર્ડિંગ કરવું ને એ કોઈ પણ સંજોગોમાં ગુનો બનતો નથી અને જે તમે તમારી માટે અધિકારી છે ને એ સામાન્ય લેંગ્વેજમાં પોલીસ કર્મચારી છે જે અમારા ટેક્સના પૈસાનો પગાર લે છે અને એની એક નૈતિક ફરજ છે કે અમારી ફરિયાદ નોંધે કદાચ એવું બની શકે કે પોલીસ સ્ટેશન તો તમારે દહેજમાં આવ્યું હોય અને દહેજમાં આવ્યું છે એટલે પોલીસ સ્ટેશન અને પોલીસ ચોકીની અંદર તમે મજા એવા કાયદા બનાવીને મજા એવી ફેબ્રિકેટેડ એફઆર કરાવી દો પણ લોજિકલી જ્યારે કોઈ પણ વ્યક્તિ એ પોલીસ કર્મચારી જે કાયદાથી વિરુદ્ધ કામ કરી રહ્યો છે એનું રેકોર્ડિંગ કરે ને ક્યારેય ગુનો બનતો નથી તમે આઈટીએક તો કહી દીધી પણ કઈ કલમ મને ખબર છે આઈટી ની બોતેર લગાવો પણ ક્યારેય આઈટી ની બોતેર લાગે જ્યારે કોઈ પણ વ્યક્તિ પોલીસના જે સિક્રેટ કોન્ફિડેન્શિયલ ડોક્યુમેન્ટ હોય એનું કોમ્પ્યુટર હોય એના જે ડોક્યુમેન્ટરી એવિડન્સ હોય કેસના કાગળિયા હોય એનું વિડીયો રેકોર્ડિંગ કરે ને ત્યારે ગુનો બને ખુરશીમાં પોળાથી બેઠા હોય અને ફરિયાદીઓની ફરિયાદ ના સાંભળતા હોય ને એનું રેકોર્ડિંગ કરે ને એ ક્યારેય ગુનો બને નહીં એટલે થોડીક કાયદાની જાણકારી મેળવો અને પછી હોશિયારી ધમકીઓ મહિલાને મારવાનું અને ફરિયાદીઓને ધમકાવાનું એ બધું કામ પછી કરો કાયદા હજી થોડાક તમને એડવાન્સમાં સમજાવું છું કે જ્યારે મહિલા ફરિયાદી પોલીસ સ્ટેશનમાં આવે એની ફરિયાદ ના લેવામાં આવે ને યાર ઉદ્ધતાય અને અભદ્ર વર્તન કરવામાં આવે અને એને ધમકાવવામાં આવે ને એ આઈપીસી ની ધારા 509 354 અને 506 મુજબ ગુનો બને છે અને પોલીસ કર્મચારીને પણ લાગુ પડે છે આ ઘટનાની અંદર ડીસીપી લેવલે ઉચ્ચતરીય તપાસ સોંપવામાં આવી છે સમજી શકીએ ચોર ઓર ચોર ચચેરે ભાઈ આમાં શું થવાનું ને આપણને બધાને ખબર છે પણ જે મહિલા ફરિયાદી આમાં ભોગ બનનાર છે ઘટના જે પણ હોય એમાં મારે જવું પણ નથી પણ ફરિયાદીની ફરિયાદ લેવી એ તમારી પ્રાથમિક ફરજ છે અને જો ફરિયાદ નથી લેવામાં આવી અને મહિલા અરે અભદ્ર વર્તન કરવામાં આવ્યું છે તો આ મહિલાની 506 509 અને 354 મુજબની ફરિયાદ અમે ડાયરેક્ટ આ પોલીસ કર્મચારી વિરુદ્ધ નામદાર કોર્ટમાં દાખલ કરી દઈશું મેહુલ બોગરાની ઓફિસના દરવાજા હંમેશા તમારી માટે ખુલ્લા છે 4:30 વાગ્યાથી લઈને 6 વાગે સાંજે અમારી ઓફિસ પર આવી જજો અમે તમારી ફરિયાદ નામદાર કોર્ટમાં દાખલ કરાવીશું અને તમને ન્યાય અપાવીશું અને કોઈ પણ પોલીસ કર્મચારી અમારા બીએસઆઈ અમારા અધિકારી તો જ્યારે બંદોબસ્ત હોય ને ત્યારે નાકે નાકે સલામ ઠોકવા ઊભા હોય એટલે એવો બધો બહુ ફાકો રાખવાનો નહીં પદનો અને અભિમાન રાખવાનું નહીં ખાખીનું ખાખી અને પદ એ બંને તમને સેવા માટે મળે છે હવે હોશિયારી ઠોકવા માટે નહીં

તમે મને એ નથી બતાવતા તમે મને એનું વિડિયો મારી પરમિશન ઓગર ઉતાર તમ તારે જા તમે જે રીતે શું કે તમે નથી કે બે ના ફોન વાત કરવો એનીર વાત કરવાની ઉતાવળ છે અમારીએ વાત કરો